છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ઝાંપા, ખંડપુરા અને શેરપુરા ગામના ચાલીસથી વધુ વિદ્યાર્થીઓ ઉચ્ચ નદીના પાણીમાં ચાલીને જીવના જોખમે નદી પાર કરીને શિક્ષણ મેળવવા માટે સંખેડા ખાતે જાય છે. વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા કરવામાં ન આવતા આ ગામના બાળકોને ધોરણ પાંચથી બારનો અભ્યાસ કરવા માટે સંખેડા જવા માટે ઉચ્ચ નદીના જીવના જોખમે પસાર કરવો પડે છે.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ત્રણ ગામના વિદ્યાર્થીઓએ ધોરણ પાંચ પછી અભ્યાસ માટે સંખેડા જવા માટે ફરજિયાત ઉચ્ચ નદીના પાણીમાં પલળીને જવું પડે છે. ખંડુપુરા, ઝાંપા, શેરપુરા ત્રણ ગામના વિદ્યાર્થીઓ ત્રણ કિલોમીટર જેટલું અંતર કાપીને પગપાળા ચાલીને નદીના સામા કાંઠે જાય છે. આ વિદ્યાર્થીઓને સંખેડા જવા માટે કોઈપણ પ્રકારની ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી નથી તેથી વિદ્યાર્થીઓ ખાનગી વાહનમાં જવા માટે મજબૂર બને છે. આ ગામમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે આવતા આ રસ્તેથી જ આવે છે. આ નદી પસાર કર્યા બાદ વિદ્યાર્થીઓ સામે કાંઠે ચાલીને જાય છે. ત્યાં કાચો રસ્તો હોવાથી અનેક પ્રકારની મુશ્કેલી છે. વિદ્યાર્થીઓ પલળીને સ્કૂલમાં જાય છે તો તેઓને પરત કાઢવામાં આવે છે અને સજા પણ કરવામાં આવે છે. આ ગામના લોકોએ નદી ઉપર પુલ બાંધવા અને પાકો રસ્તો બનાવવા માટે અનેકવાર અગાઉ પણ ઉચ્ચ રજૂઆત કરી હતી, પરંતુ વહીવટી તંત્રએ કોઈ પણ પ્રકારના પગલાં લીધા નથી. ત્યારબાદ અગાઉ આ ગામના લોકોએ પાકો રસ્તો અને પુલ બને તે માટે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં મતદાન કરવાનો બહિષ્કાર કર્યો હતો. ત્યારે વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક ધોરણે સુવિધા પૂરી પાડવા માટે આશ્વાસન આપ્યું હતું. પાંચ વર્ષ જેટલો સમય થવા આવ્યો છતાં કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. ટૂંક સમયમાં સુવિધા આપવામાં નહીં આવે તો આવનાર ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચેતવણી આપી હતી. ગતિશીલ ગુજરાતના દાવા કરતી ગુજરાત સરકારના ધજાગરા ઉડાડતી હકીકત છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં સામે આવી છે. સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષણ સ્તર સુધરે તે માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં પરિસ્થિતિ દયનીય છે. આ વિસ્તારમાં શિક્ષણ માટે પાયાની સુવિધા સરકાર ક્યારે પૂર્ણ કરે તે જોવાનું રહ્યું. અલ્લારખા પઠાણનો રિપોર્ટ, નસવાડી.